નમસ્કાર મિત્રો, ઓમ નમો નારાયણ. આજે ફરીવાર આવી ગયો છું નવો વિડીયો લઈને. આજનો ટોપિક છે દેશી ભજનમાં સાખી કઈ રીતે ગાવી. આપ સૌ છેક સુધી વિડીયો નિહાળજો, આખો વિડીયો નિહાળજો, એક પણ વસ્તુ બાકી ન રહી જાય. અમુક વેરિએશન્સ અઘરા પણ હોય છે, તો એ ધ્યાનથી 3-4 વખત નિહાળશો એટલે આવડી જશે. અર્થાત આ વિડીયોમાં મારી કંઈ ભૂલ રહી જતી હોય તો ગુણીજનો દ્વારા માફી માગું છું, ગુણીજનો પાસે માફી માગું છું. આજનો આ વિડીયો દેશી રાગમાં સાખી આધારિત છે. સાખીનું પહેલું ચરણ ગથી ચાલુ થશે. ગુરુ હમારા ગારુડી ગમ પદની દા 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 ની દા પ. ગુરુ હમારા ગારુડી હે મુજ પર કીધી મેં. મ મ મ ગ ગ મ પ મ ગ મ પ ગ રે સા. હે મુજ પર કીધી મેં. મોરો બતાવ્યો મરમ તણો. મ મ મ મ ગ ગ મ પ મ ગ મ પ ગ રે સા. ઉતર ગયા સબ ઝેર સા રે સા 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 સા. ઝેર જી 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 જી. ગ ગ મ પ દ ની દ ની સા દ ની દ પ. ઝેર જી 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 જી. હે મોરો બતાવ્યો મરમ તણો.
એ મોરો બતાવ્યો મરમ તણો, પ મ ગ રે ગ મ ગ રે સા, ઉતર ગયા સબ ઝેર રે સા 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 સા.
આ વિડીયો ખાસ નિહાળજો, કેમ કે આપણી ગુજરાતની સાંસ્કૃતિક પરંપરા ભજન છે, તો એ જળવાઈ રહે એ માટે આ વિડીયો વધુ પડતો શેર કરો. અને જે કોઈ અમારી ચેનલમાં નવા છે તો ચેનલ સબસ્ક્રાઈબ કરો અને પોતાના મિત્ર મંડળમાં આગળ મોકલો, કારણ કે આપણે જોઈ રહ્યા છીએ કે ધીમે ધીમે આપણો સાંસ્કૃતિક વારસો ઓછો થતો જણાય છે. તો આપણી પહેલી ફરજ એ આવે કે આપણે એ વારસાને જાળવવો. તો જે કોઈ નવા છે આ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આગળ વધુમાં વધુ શેર કરો. ઓમ નમો નારાયણ.